હા, પણ હાલના હાલ ના પાકી જો, હજી કાલે. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે સાત. આપણે સાડા છ વાગ્યાના ઉઠ્યા હતા. ઉઠીને કસરત કરી, દાંતણ કરી નાખ્યું, નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને હું આશા કરું છું કે તમે બધા મજામાં હશો, ભગવાન માતાજીની દયા. બાકી આપણે હવે ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. હું નાસ્તો કહું છું, નાસ્તો કરવો હો? અલે નાતા જોડો ચકુપાન નાસ્તો કરી આવ. તો મિત્રો, ડીગી તો લગભગ પાંચ વાગ્યાની ઉઠી છે અને બધાની ઊંઘ બગાડે છે. સવારમાં બધાને બૂમા રાડે પરાઈ દે, કોઈનું ઊંઘવા જ દેતી નહીં, એટલે બધા ઘેરે વહેલા ઉઠી જાય. તો મિત્રો, આપણી ગરમા ગરમ મસ્ત ચા આવી જઈ છે, ચા પી લઈએ. અને બાજુમાં શું ગોટા બનાવ્યા હતા આપણે, તો ગરમ કરી દીધા ગોટા. તો ફટોફટ ચા પી લઈએ અને ગોટાનો નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને આપણે જ્યાં હતા ખેતરમાં, ખેતરમાં જઈને થોડું ઘણું રૂ વેણ્યું, લગભગ લગભગ કેટલી બે ત્રણ ઓળો વેણી અને ઘેર આવી ગયા છીએ. અને હવે થઈ ગયો છે આપણો નાસ્તો કરવાનો ટાઈમ, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. અને જોઈ લો, નાસ્તામાં આજે બનાવ્યું છે આપણે. આપણા નાસ્તામાં છે મિત્રો વઘારેલી ખીચડી. તમે કહેતા હતા કે વિરમભાઈ તમે ખીચડી નહીં ખાતા, તો આપણે ખીચડી એ ખાઈએ છીએ રોજ, વઘારેલા રોટલો નહીં હોતો. તો ફટોફટ નાસ્તો કરી લઈએ. તો હેલો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર ને આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ ને જમીન પછી નીકળવાનું છે આપણે જોગમાં એના શૂટિંગમાં. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં નીકળીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. આજે જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો જોઈ લો, આજે તો આપણે જમવામાં બનાવી છે દાળ ઢોકળી. અમારા ઘેર આજ તો દાળ ઢોકળી બની છે. અને આ બાજુ છે આપણે ઘરના ઘી, ઘરનું ઘી આવે ને આપણે ભેંસનું, એની સુખડી બનાવી છે. ઘઉંની રોટલીઓ તૈયાર છે અને આ બાજુ છાશ રેડી છે. તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને શૂટિંગ ભેગા થઈ જઈએ. તો હું તો દાળ ઢોકળી હજી કદી ખાધી નહીં વધારે, પણ આ ટેસ્ટમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બોર ઉપર. બોર ચાલુ કર્યો, ભેંસો માટે પાણી કાઢવાનું ટોકામાં. તો ફટોફટ પોણામાં ટોકામાં પાણી કાઢી દઈએ અને પછી જવાનું છે શૂટિંગમાં. ગાડી રાકામાં લેવા નીકળી જઈ છે, પાંચ મિનિટ જેવું થશે એટલી પર આપણે ટોકું ભરી દઈએ અને જલ્દી નીચે ઉતરી જઈએ, કારણ કે આપણે જવાનું છે શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા ચાર ને આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. આજ તો શૂટિંગ ચાલુ હતું, એકણ ડીજે વાગતું હતું જોરથી ને જોરથી.
લગભગ દોઢ અડધો કલાક કલાક જેવું તો અમારે બેસી જ રહેવું પડ્યું હતું, કારણ કે કોપીરાઇટનો ઇસ્યુ હોય એટલે આપણે શૂટિંગ ના કરી શકીએ. તો આજ તો બહુ વધારે શૂટિંગ નહીં થયું, પણ સાડા ચાર વાગી જાય શૂટિંગ પતાવીને હવે ઘેર આવી જાય છીએ. ચા પીવાની બાકી છે તો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી ડીગીને જશે ખેતરમાં. તો આપણે ખેતરમાં જવું પડશે, તો બન્યા રહેજો. તો મિત્રો, આપણી ચા આવી જઈ છે અને હંકાથી રોટલી હશે, તો ચા પી લઈએ અને રોટલી ખાઈ લઈએ અને પછી આપણે જવાનું છે ચા પાણી કરીને ખેતરમાં ડીગી બેનને લેવા માટે, કારણ કે એ જશે રૂ વેણવા માટે. મિત્રો, હું જોતો ખેતરમાં રૂ વેણવા ડીગીને બે અને અમે આવ્યા છીએ અને અમારે સીતાફળી ઘણા બધા સીતાફળ આવ્યો તે લાયા છીએ. શું અલ્યા તારી પાકી એટલે ખાવાનો. તો મિત્રો, મને ખરા ને દોણો મૂકી દઈએ એટલે કાલ પાકી જાય અને કાલે પછી ન ખાઈશું. ચોવીસ કલાક મૂકશું ને એટલે ઓટોમેટિક ગરમીથી પાકી જશે અને ખાવામાં બહુ ટેસ્ટી છે, ગળ્યો છે એટલે મૂકી દઈએ. કરવું લે હા,
એવું કરશે ને કે
પણ હાલના હાલ ના પાકી તો હજી કાલે પાકશે. ચકુ શાને પાકશે?
કાલે પાકે કાલે.
આ તો મને તો હાલના હાલ ખાવું હોય.
જો અમાર અમાર તો બાકી જીવ
કાલે પાકશે, હાલ ના પાક.
દીદી કર કે અમમ કરજી, અમમ કરજી.
જબલો ભાઈ લો હાલ જા. તો મિત્રો, હાલ દૂધ ભરાવા ગયા હતા અને આ શેમ્પુ અને સાબુ લાવ્યા છે તે લઈને દોડ દોડ કરે ગોડું છોકરું. આ છે સંતૂર સાબુ અને આ છે ક્લિનિક પ્લસ શેમ્પુ. એ ડી એ ડીગુ ચાંદા મામા શું શું? તો મિત્રો, આજે પૂનમ છે તો ફાઇનલી ચાંદા મામા ગોળ થાળી જેવા દેખાય, જોઈ લે. તાને શેમ્પુ જ છે કે તાને શેમ્પુ જ છે કે તાને શું નાહવાનું, શું કરવાનું ડીગુ? શેમ્પુ ને સાબુ હા માથામાં નાખવાનું. હા લ્યો તા ટાટા કરી દે. શું કરે?
એટલે ટેટા ફોડવા
એ એ ટેટા ફોડવા જવું?
ચૌદ.
હા,
અધર જો જોવા.
અને ઉડી જઈએ તો બીક નહીં લાગતી? હાલ તો બૂમો પાડતો હતો, અમુક બીક નહીં લાગતી. ખાલી તારા મંડળ હગાવે ને તો એ બીક લાગતી હતી, નથી લાગતી? મિત્રો, અત્યારે વાગી જશે રાતના સાડા સાત, આઠના વચ્ચે છે. સાત આઠ વાગ સાડા સાતના આઠના વચ્ચે છે, એટલે આઠ સાત પિસ્તાલીસ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો ફટોફટ જમી લઈએ. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે લીલો મરચો અને ડુંગળીનું શાક કોરું મોરું, તો ફટોફટ ખાઈ લઈએ. આ છે આપણે બાજરીના રોટલા અને અંગાથી છે આપણું દૂધ. આ છે બપોરની દાળ ઢોકળી.
અને આ છે આપણું દૂધ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આપણે આવી જઈએ છીએ બોર ઉપર. ખુરશી લઈને ડીગી આવી છે તો મારા હંગાથી. તો આજે છે દેવ દિવાળી, તો દરેક મિત્રોને દેવ દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને જમીન શાંતિથી એવું બોર ઉપર એડિટિંગ કરવાનું છે. બાકી આ વિડીયોનું આજ માટે આટલું જ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળીશું એક નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. ડીગી કહેજે ગુડ નાઇટ. ઊંઘી જો.
જો.